નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. ગુજરાતની આંગણવાડી બહેનો માટે તે આંગણવાડી બહેનોની કિસ્મત ચમકી. આંગણવાડી સહાયકો અને કાર્યકર માટે ગુજરાત હાઈકોર્ટે ફરી એકવાર મહત્ત્વની ખુશખબર આપી છે. તો મિત્રો, તમે જાણો છો પહેલાં તો કે પગાર વધારો કરવામાં આવ્યો હતો, ત્યારબાદ મહત્ત્વની અપડેટ બીજી આપવામાં આવી છે કે આંગણવાડી સહાયકો અને કાર્યકરો માટે ગુજરાત હાઈકોર્ટે ફરી એકવાર આપ્યા ખુશખબર. તે શું છે સંપૂર્ણ ચર્ચા આજના વિડીયોમાં આપણે કરવાના છીએ. ચર્ચા કરતાં પહેલાં ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. તમને આ ચેનલ પર મિત્રો Aangwwdi bharti, આંગણવાડી ન્યૂઝ, આંગણવાડી પગાર વધારો, અન્યથા આંગણવાડી બાબતે હરેક અપડેટ આવે આપણી ચેનલ પર પૂર્વજ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો પહેલાં આપણે વાત કરેલી આંગણવાડી કર્મચારી પગાર વધારો વિશે, પછી વાત કરીશું અન્ય. ગુજરાત હાઈકોર્ટ તરફથી ભારત આંગણવાડી કાર્યકર અને સહાયકો માટે એક મોટા સમાચાર આપ્યા છે. આ નિર્ણય લાંબા સમયથી ઓછા માનદ વેતન પર કામ કરતી મહિલાઓ માટે ભેટથી ઓછો નથી. કોર્ટે માત્ર તેમના પગારમાં ઐતિહાસિક વધારો કરવાનો આદેશ આપ્યો નથી, પરંતુ મહિલા સશક્તિકરણ અને સામાજિક ન્યાય તરફ એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. મિત્રો, પગારમાં ઐતિહાસિક વધારો કરવામાં આવ્યો છે. તો તમે જાણો છો કે ગુજરાત હાઈકોર્ટ આદેશ મુજબ આંગણવાડી કાર્યકરોને માસિક પગાર 10,000થી વધારીને 24,800 કરવામાં આવ્યો છે. તે જ રીતે સમયે આંગણવાડી સહાયકોની પગારમાં 5,500થી વધારીને 20,300 કરવામાં આવ્યો છે. મિત્રો, આ વધારો લગભગ અઢી ગણો છે, જે લાખો મહિલાઓને આર્થિક મજબૂત અપાશે. આ રાહત એવા કામદારો માટે ખૂબ જ જરૂરી હતી જેઓ વર્ષોથી મુશ્કેલ પરિસ્થિતિમાં લઘુત્તમ મહેનતાણું સાથે કામ કરી રહ્યા છે. મિત્રો, બંધારણીય અધિકારનું રક્ષણ. કોર્ટે પોતાના ચુકાદા આપતા કહ્યું કે આંગણવાડી કાર્યકરને લઘુત્તમ માનનીય વેતન ન આપવું એ બંધારણીય અનુચ્છેદ 21માં જીવન અને વ્યક્તિગત સ્વતંત્રતા અધિકારનું ઉલ્લંઘન છે. હાઈકોર્ટે માનવું હતું કે જ્યારે આ મહિલાઓ સગર્ભા સ્ત્રી, બાળકોની માતાઓની સેવામાં દિવસ રાત કાર્યરત હોય છે, ત્યારે તેમનો પોતાના અને તેમના પરિવાર સાથે સન્માનજનક જીવન જીવવાનો સંપૂર્ણ અધિકાર પણ મળવો જોઈએ. તો મિત્રો, સરકારશ્રી એટલે હાઈકોર્ટ દ્વારા એક મહત્વની અપડેટ કહ્યું છે કે બંધારણીય અધિકારોનું રક્ષણ એ યોગ્ય છે. આંગણવાડી કાર્યકરને લઘુત્તમ માનવને વેતન ન આપવું એ બંધારણીય અનુચ્છેદ 21 કે 21માં જીવન અને વ્યક્તિગતના સ્વતંત્ર અધિકાર ઉલ્લંઘન છે. તેથી હાઈકોર્ટે માનવું છે કે જ્યારે મહિલાઓને, સગર્ભા સ્ત્રીઓને, બાળકોને, માતાઓને સેવન દિવસ રાત કાર્યરત કરે છે, તો તેમને પગાર વધારો 100% થવો જોઈએ અને અઢી ગણો પગાર વધારો ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. ના વધારો 1 એપ્રિલ 2025થી માન્ય કરવામાં આવશે. મિત્રો, આપણે એ પણ જોઈએ આદેશ ક્યારે લાગુ થશે? તો ગુજરાત હાઈકોર્ટ દ્વારા સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે નવો વધારો 1 એપ્રિલ 2025થી લાગુ થશે. તેની સાથે આંગણવાડી કાર્યકર અને સહાયકોને છેલ્લા 5 મહિનાના પગાર પણ મળશે.
સૌથી મોટી વાત એ છે કે આદેશ લાગુ કરવા માટે આંગણવાડી કાર્યકરો અને સહાયકોને ક્યાં અરજી કરવાની જરૂર નથી મિત્રો. કાર્યકરોને જીવનમાં મોટો સુધારો. આ નિર્ણયની અસર લાખો પરિવારો પર પડશે. આ પગાર વધારાથી હવે આંગણવાડી કાર્યકરને બાળકના અભ્યાસ, પરિવારની આરોગ્ય દેખરેખ અને અન્ય જરૂરિયાતો સરળતાથી પૂરી કરી શકશે મિત્રો. વ્યાપક પ્રભાવ અને દેશ માટે મિસાઇલ. આ નિર્ણયની ગુજરાત પૂરતો નથી, પરંતુ તેનો અવાજ સંપૂર્ણ ભારતમાં સંભળાઈ રહ્યો છે. અન્ય રાજ્યોની સરકાર પણ નિર્ણય પ્રેરણા આપે છે. તમામ આંગણવાડી કાર્યકર અને સહાયકોની પગારની સમીક્ષા કરી છે અને આ પગલું મહિલા સશક્તિકરણ અને સામાજિક ન્યાય દિશામાં એક મજબૂત પહેલ છે મિત્રો. અંતમાં વાત કરી લઈએ આપણે, ગુજરાત હાઈકોર્ટ નિર્ણયથી આંગણવાડી કાર્યકર અને સહાયકો માટે ઐતિહાસિક જીત છે. એ વર્ષોથી ઓછા પગારમાં સમાજની સેવા કરી રહી છે અને આ બહેનો એ જીત થઈ ગઈ છે. સામાજિક નિર્ણય ન માત્ર તેમની માત્ર આર્થિક જીવન માટે હકારાત્મક પરિવર્તન લાવશે મિત્રો. તો આ ત્યાંથી મહત્વપૂર્ણ અપડેટ.